નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વિદ્યાસહાયક ભરતી 2024માં જે કાંઈ ફોર્મ ભરાણા છે તેના વિશે થોડીક આપણે માહિતી મેળવવાની છે. તો આ વિદ્યાસહાયક ભરતીમાં 1થી 8માં કેટલા ફોર્મ ભરાણા, 1થી 5માં કેટલા ફોર્મ ભરાણા, અન્ય માધ્યમમાં અને ગુજરાતી માધ્યમમાં કેટલા ફોર્મ ભરાણા તેના વિશે પણ આપણે ચર્ચા કરવાની છે મિત્રો. આ ઉપરાંત આપણે વિદ્યાસહાયક ભરતી 2024માં 1થી 5માં કેટલા ફોર્મ ભરાણા અને 6થી 8માં કયા વિષયમાં કેટલા ફોર્મ ભરાણા તેની સંપૂર્ણ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે જોવાની છે. તો હવે આપણે આ આંકડામાં સત્યતા કેટલી છે તેના વિશે પણ થોડીક આપણે ચર્ચા કરીશું મિત્રો. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જો મિત્રો આપ આ ચેનલમાં નવા હો અને આ હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલમાં જોડાઈ જજો. આપણે tet tat ને લગતી જે કાંઈ ડેલી અપડેટ આવે છે તે આ ચેનલના વિડીયોના માધ્યમ દ્વારા તમારા સુધી પહોંચાડવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીએ છીએ મિત્રો. તો દરેક મિત્રો ચેનલમાં જોડાઈ જજો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વિદ્યાસહાયક ભરતી 2024માં જે કાંઈ ફોર્મ ભરાણા તેના વિશે ચર્ચા કરીશું અને છેલ્લે 6થી 8માં કયા વિષયમાં કેટલા ફોર્મ ભરાણા છે તેની સત્યતા કેટલી છે તેના વિશે પણ થોડીક આપણે માહિતી મેળવીશું. એટલે દરેક મિત્રોએ વિડીયો પૂરો જોજો, જેથી કાંઈ મનમાં શંકા હોય તો તેનું સોલ્યુશન મિત્રો આજના વિડીયોમાં તમને આવી શકે, એટલે વિડીયો પૂરો જોજો મિત્રો. તો હાલમાં મિત્રો આપણે જે કાંઈ વિદ્યાસહાયક ભરતીના આંકડા આપણી સામે આવ્યા છે તેના વિશે થોડીક ચર્ચા કરીશું. તો 2 દિવસ પહેલાં મિત્રો સંદેશ ન્યૂઝ ચેનલમાં આ વિદ્યાસહાયક ભરતીના ફોર્મ બાબતે એક રિપોર્ટ ચલાવવામાં આવ્યો હતો. તો તે રિપોર્ટ મુજબ જોઈએ મિત્રો તો 1થી 8ની વાત કરીએ તો 60,000થી પણ વધારે ફોર્મ ભરાણા છે મિત્રો. હવે આપણે 1થી 5ની વાત કરીએ મિત્રો તો 9,372 જેટલા ફોર્મ ભરાણા છે મિત્રો. આ આપણે ન્યૂઝ રિપોર્ટના આધારે તમને માહિતી આપી રહ્યો છું મિત્રો. તો હવે જો 6થી 8ની વાત કરીએ મિત્રો તો તેમાં 53,447 જેટલા ફોર્મ ભરાણા છે મિત્રો. ચોક્કસ આપણે આ આંકડો આપણે માનવામાં આવે તેવો નથી, પરંતુ જેમ માનીએ કે ભરતી પણ મોટી છે તો સામે ઉમેદવારોએ પણ વધારે પ્રમાણમાં ફોર્મ ભર્યા હશે મિત્રો. હવે અન્ય માધ્યમની વાત કરીએ તો અન્ય માધ્યમમાં 1,346 જેટલા ફોર્મ ભરાણા છે મિત્રો. આ આપણે 1થી 8ની વાત છે મિત્રો અન્ય માધ્યમમાં. તો હવે આપણે જે કાંઈ 6થી 8માં વિષયવાર કેટલા ફોર્મ ભરાણા છે તેનો આંકડો આપણે જુઓ તો હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. હવે આ સત્ય છે કે કેમ છે તેના વિશે થોડીક આપણે આ વિડીયોમાં માહિતી મેળવવાની છે મિત્રો. તો જોઈએ ને મિત્રો, તો ગણિત વિજ્ઞાનની વાત કરીએ તો 19,000થી પણ વધારે ફોર્મ ભરાણા છે મિત્રો. હવે આ સાચું છે કે ખોટું એ આપણને અત્યારે હાલ કોઈ માહિતી નથી. આ તો તમને માહિતી મળે એટલા માટે આ વિડીયો તમારા સુધી પહોંચાડું છું.
આમ જોઈએ તો ગણિત વિજ્ઞાનમાં 2023ની પરીક્ષામાં 20,000થી પણ વધારે ઉમેદવારો પાસ થયા છે. બીજું કે આપણી આ માર્કશીટ 2011થી 2023 સુધીની માન્ય રાખી છે, તો જૂના પણ ઉમેદવારોએ આ ભરતીમાં ફોર્મ ભર્યા છે મિત્રો. તો હવે આમ જુઓ તો આ આંકડો થોડોક આપણને શંકા ઉપજાવે એવો છે કે 20,000 તો નવા પાસ થયા છે, તો શું જૂના ઉમેદવારોએ ફોર્મ નહીં ભર્યા હોય? આવું બધું આપણે મનમાં મિત્રો ડાઉટ થાય, પરંતુ આમ જોઈએ તો આ ખરેખર જુઓ તો માનવામાં આવતું નથી. હવે ગુજરાતી વિષયની વાત કરીએ તો 4324 ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. હિન્દી વિષયમાં તો 1926 ઉમેદવારોએ ફોર્મ ભર્યા. અંગ્રેજી વિષયમાં તો કે 7207 જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે મિત્રો. આ સાચું છે ખોટું એ હાલ આપણને ખબર નથી મિત્રો. આ તો એક માહિતી તમને મળે એટલા માટે આ વિડીયો તમારા માટે બનાવું છું. હવે જો સંસ્કૃત વિષયની વાત કરીએ મિત્રો તો 2157 જેટલા ફોર્મ ભર્યા છે. સામાજિક વિજ્ઞાનની વાત કરીએ તો 18,823 ઉમેદવારોએ આ ફોર્મ ભર્યા છે એવું હાલમાં સોશિયલ મીડિયામાં આ બધું ડેટા વાયરલ થઈ રહ્યા છે મિત્રો. તો આમ જોઈએ તો ગઈ ભરતીમાં 2023-22માં જે ભરતી છેલ્લી થયેલી તેમાં સામાજિક વિજ્ઞાનની વાત કરીએ મિત્રો તો કંઈક 9,000 આજુબાજુ ઉમેદવારો એમાં નોંધાયા હતા. તો આ 18,000નો આંકડો પણ થોડોક આમ ચોંકાવનારો છે મિત્રો. જે હશે એ મિત્રો આવનાર પ્રોવિઝનલ મેરિટમાં આપણને જે કાંઈ હશે એ માહિતી આપણને મળી જશે. માત્ર અત્યારે આપણે મોટી ભરતી છે તો આ આંકડો હોઈ પણ શકે અને ના પણ હોઈ શકે. તો આ માત્ર માહિતી ખાતર આપણે આ વિડીયો બનાવ્યો, તો સાચું માની લેવું એવું જરૂરી નથી મિત્રો. તો 1થી 5ની વાત કરીએ તો 9372 જેટલા ફોર્મ ભરાણા છે મિત્રો. તો આ રીતનો આ સોશિયલ મીડિયામાં ડેટા વાયરલ થઈ રહ્યો હતો, તો આ સત્ય છે એવું માની લેવું નહીં મિત્રો. આ તો ખાલી તમને માહિતી મળે કે આવા પણ ફોર્મ ભરાણા હશે કે કેમ, તો તમને એક માહિતી મળે એટલા માટે આ વિડીયો બનાવ્યો હતો. અને જે આપણે કાંઈ આ ફોર્મની વાત કરીએ મિત્રો તો ફોર્મમાં તો જોઈએ તો 2 દી પહેલાં આપણે જે ન્યૂઝ રિપોર્ટમાં પણ આ માહિતી આપણને મળેલી મિત્રો, એટલે એ પણ આમ જુઓ તો થોડુંક સત્યતા તેમાં રહેલી છે, કારણ કે ન્યૂઝ રિપોર્ટવાળા બને તેમ સત્યતાની નજીક હોય તેવા જ માહિતી ચેનલમાં ચલાવતા હોય છે. એટલે આમ જોઈએ તો આ આપણે ફોર્મ બાબતે તો માની લઈએ કે એટલા ભરાણા હશે, પરંતુ હવે જે આ વિષયવારનું જે કાંઈ માહિતી છે મિત્રો એ માનવામાં ના આવે એવી થોડીક આપણને શંકા થાય છે. તો જે કાંઈ હશે એ આવનારા સમયમાં આપણને દૂધનું દૂધ અને પાણીનું પાણી થયેલું જોવા મળશે મિત્રો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ વિદ્યાસહાયક ભરતી 2024માં કેટલા ફોર્મ ભરાણા, કયા વિભાગમાં અને કયા વિષયમાં કેટલા ફોર્મ ભરાણા હશે તેની આ વિડીયોમાં માહિતી મળી, એટલા માટે આ વિડીયો ખાસ તમારા માટે બનાવ્યો હતો. આશા રાખું કે આપને આ જે કાંઈ માહિતી રહી એ સારી લાગી હશે. તો વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઈક કરો અને આ વિડીયોને જે તે તમારા ગ્રુપ ચાલતા હોય તેમાં શેર કરો અને tet tat ની ડેલી જે કાંઈ નવી અપડેટ હોય મિત્રો, એ મેળવવા માટે આ ચેનલમાં જોડાયેલા રહીજો. મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.